હેલો ફ્રેન્ડ્સ, જો તમારે બજારના ડુપ્લિકેટ અને ભેળસેળ પનીરથી બચવું હોય તો એકદમ સહેલી રીતે અને એકદમ પરફેક્ટ રીતે તમે પણ ઘરે પનીર બનાવી શકો છો. અહીંયા આપણે એક લીટર ગાયનું દૂધ લીધેલું છે અને ગાયના દૂધને અહીંયા સારી રીતે ગરમ કરી અને ઠંડુ કરી લીધું છે અને ઉપરની જે મલાઈ છે એ અહીંયા કાઢી લેવાની છે. પનીર બનાવવામાં આપણે મલાઈનો ઉપયોગ નથી કરવાનો અને છતાં પણ એકદમ સરસ પનીર બની અને રેડી થશે. તો હવે આપણે એ જ દૂધને ફરીવાર ગરમ કરીએ. ગરમ કરી અને આ રીતે ઉભરો આવે એટલે કે ઉકળવા લાગે એટલે એમાં આપણે પોણું લીંબુ નીચવીએ. અહીંયા આપણે આખું લીંબુ નહીં જોઈએ, કેમ કે આપણે અહીંયા લીટર દૂધ છે તો લીંબુની સાઇઝ જે નાના મોટી હોય એ પ્રમાણે તમારે અહીંયા લેવાનું છે. તો અહીંયા લીંબુની સાઇઝ મોટી હતી એટલે મેં અહીંયા પોણું લીંબુ નીચવું છે. તો એ લીંબુ લઈ લેશું અને હવે એ દૂધ ઉકળતા દૂધની અંદર એડ કરી દઈશું અને અહીંયા ફક્ત બેથી ત્રણ મિનિટ માટે જ આપણે લીંબુ નાખ્યા બાદ ગેસને ચાલુ રાખવાનો છે અને તરત જ ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે. કરવાથી પનીર છે એ એકદમ સોફ્ટ રહેશે. વધારે ગરમ પાણીમાં અથવા વધારે ઉકળવાથી પનીર છે એ ચવળ થઈ જતું હોય છે. તો તરત જ અહીંયા ગેસ બંધ કરી અને આ રીતે ઉપર ઠંડુ પાણી એડ કરી દેવાનું છે, એટલે જે આપણે લીંબુની ખટાશ છે એ બધી નીકળી જાય અને પનીર છે એ આપણે લાંબા સમય સુધી સાચવી શકીએ. ત્યારબાદ એને બરફના પાણીથી આ રીતે ધોઈ લેશું એટલે એકદમ સરસ એ પનીર ઠંડુ થઈ જશે. ત્યારબાદ અહીંયા એને સારી રીતે બધું એક્સ્ટ્રા પાણી છે એ કાઢી લેવાનું છે અને કપડામાં એને આ રીતે સેટ કરી દેવાનું છે, જેથી કરી અને એકદમ સરસ એના શેપ પણ આવી જાય અને પ્લસ એમાં જે પણ પાણીનો ભાગ છે એ પણ બહાર નીકળી જાય. તો આ રીતે આપણે એક્સ્ટ્રા પાણી બધું જ કાઢી અને પનીરને આ રીતે હવે સેટ કરી દઈશું. અને જે પનીરનું પાણી નીકળે છે એ પણ ખૂબ જ ઉપયોગી છે અને એની પણ મેં માહિતી આપણા શોર્ટ્સ વિડીયોમાં આપેલી છે. પનીરમાંથી નીકળેલા પાણીની માહિતી તમે એ શોર્ટ્સ વિડીયોમાં જઈ અને જોઈ શકો છો. તો અહીંયા આપણે કલાક પછી જોઈ લઈએ કે આપણું પનીર છે એકદમ સરસ હવે અહીંયા સેટ થઈ ગયું છે. પનીર છે એ સેટ થઈ ગયેલું હશે તો જ આ રીતે એકદમ સરસ એના વ્યવસ્થિત પીસ પડશે, એટલે એને પ્રોપર રીતે પહેલાં સેટ થવા દેવાનું છે. અને ગેસની ફ્લેમ છે એ લીંબુ નાખ્યા બાદ તરત જ આપણે બંધ કરી દીધી હતી એટલે એકદમ સોફ્ટ જે બજારમાં મળે છે એવું બન્યું છે. તો ચોક્કસથી તમે પણ ઘરે પનીર બનાવો અને બજારના ડુપ્લિકેટ અને કેમિકલયુક્ત પનીર લાવવાનું બંધ કરી અને ઘરે એકદમ ફ્રેશ અને એ પણ ગાયના દૂધમાંથી પનીર બનાવો તો વધારે હેલ્ધી રહેશે. આ રીતે તમે તમારા બાળકોને અને તમારા પરિવારને ડુપ્લિકેટ પનીરથી બચાવી અને ઘરે ફ્રેશ પનીર આપી શકો છો.